ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના આયોજિત ધર્મરથ લખપત તાલુકો અને નખત્રાણા તાલુકાનો પ્રવાસ પૂર્ણ કરી આજે ભુજમાં પ્રસ્થાન કર્યું. ઉમળકાભેર સ્વાગત. ક્ષત્રિય રાજપૂત સમાજ અને કરણી સેના આયોજિત ધર્મરથનું ગઈકાલે માતાના મઢ લખપત તાલુકાના માતાના મઢ ખાતેથી આગમન કરવામાં આવ્યું હતું. સૌ કોઈએ આ રથના આગમનને વધાવી અને ગામડા ગામડાનો પ્રવાસ કર્યો હતો. આજે ભુજ ખાતે રથનું પ્રસ્થાન થયું ત્યારે આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગઈકાલે લખપત તાલુકાના માતાના મઢ ખાતેથી આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. લખપત તાલુકો, ત્યારબાદ નખત્રાણા તાલુકો અને આજે ભુજ તાલુકામાં રથનું આગમન થયું હતું. બંને તાલુકામાં અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. આજે ભુજ શહેરમાં પણ જ્યારે રથનું આગમન થયું ત્યારે લોકો તેમને વધાવી લેવા માટે તલપાપડ બન્યા હતા. ખાસ કરીને પરસોત્તમ રૂપાલા પ્રત્યેનો જે વિરોધ છે તે વિરોધ અકબંધ રાખવામાં આવશે. આ રથને ગામડે ગામડે ફેરવવામાં આવશે અને ખાસ કરીને એક જાગૃતિભર્યું અને સંગઠનનું વાતાવરણ મજબૂત બનાવવામાં આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કરણી સેનાના આગેવાને પણ આમતક ટીવી સાથેની વાતચીતમાં આ ઉપરોક્ત વાતને સમર્થન કર્યું હતું અને શક્તિધામ ખાતે સભાનું આયોજન થયું છે.
દસે તાલુકામાં ફરશે અને અધર્મનો નાશ થશે, ધર્મનો વિજય થશે, સત્યનો વિજય થશે.
કેટલા લોકો આ રેલીમાં ઉપસ્થિત હતા?
રેલીમાં હરેક તાલુકામાંથી ઉપસ્થિત આવ્યા. અત્યારે તમે જોયું કે લગભગ હજારથી હજારથી પંદરસો ગાડીઓ છે અને સોથી બસો પચીસો બાઇક હશે. દરેક જગ્યાએ તાલુકા તાલુકા આવી રીતે ભેગા થશે બધા અને હરેક જિલ્લામાં આવી રીતે ધર્મરથ નીકળ્યો છે.
અન્ય સમાજોમાંથી કેવો પ્રતિસાદ મળ્યો છે આની રેલી?
દરેક સમાજ, માલધારી સમાજ, મુસ્લિમ સમાજ, ભાનુશાલી સમાજ, દરેક સમાજ, ચારણ સમાજ, દરેકે સપોર્ટ આપ્યો છે અને દરેકનો પ્રતિસાદ સારો છે કે ભાઈ સત્યનો વિજય છે, સત્ય માટે બધા તૈયાર છે. કારણ કે અમારી સાચી લડાઈ છે, હકની લડાઈ છે. એટલે
અમે કાલે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા માતાના મઢથી જે ધર્મરથ કાઢ્યો છે તેમાં માતાના મઢથી જ અમને સારો એક પ્રતિસાદ મળ્યો. દરેક સમાજના લોકો ત્યાં આવી અને અમને આ રથને સમર્થન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કચ્છમાંથી જાકારો આપવા માટે સૌએ સંકલ્પ લીધો છે અને અમને સૌએ વચન આપ્યા છે. સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં અમે પ્રવાસ કરશું. કાલે માતાના મઢથી શરૂઆત કરી હતી, લખપત તાલુકો આવી ગયો, અબડાસા આવી ગયો, આજે નખત્રાણા પૂર્ણ ભુજ તાલુકામાં આજે પ્રવેશ કર્યો છે અને અહીંયા શક્તિધામ મધ્યે અહીંયા સભા છે.